હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે શિયાળામાં સ્પેશિયલ મેથીના મુઠિયા બનાવીશું. આ મુઠિયા તમે ચા સાથે સર્વ કરી શકો છો, બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ મેથીના મુઠિયા કેવી રીતે બનાવવા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. મેથીના મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. એમાં આપણે અડધા કપ જેટલો બાજરીનો લોટ લેવાનો છે અને એક ચોથાઈ કપ જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા એક ચમચી આપણે મીઠું એડ કરીશું, એક ચમચી અજમાને આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. અજમાથી મુઠિયાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે બે ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. બે ચમચી જેટલી આપણે દળેલી ખાંડ એડ કરીશું. તો ખાંડનું પ્રમાણ અહીંયા તમે ઓછું કે વધારે કરી શકો છો. અને બે ચમચી જેટલા આપણે લીલું લસણ એડ કરીશું અને આપણે એક કપ જેટલી મેથીને ધોઈ અને આ રીતે ઝીણા ટુકડામાં સુધારી લીધી છે. તો હવે આપણે મેથી એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે બે ચમચી જેટલું તેલનું મોયણ એડ કરીશું અને ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. સોડા અહીંયા વધારે એડ નથી કરવાનો, ચપટી જ એડ કરવાનો છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી આપી આપણે લોટ બાંધવાનો છે. તો જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તે જ રીતે આપણે મુઠિયાનો લોટ બાંધી દેવાનો છે. એકદમ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતનો મીડિયમ થીક લોટ બાંધીશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણે લોટને એકદમ સરસ રીતે બાંધી લીધો છે. હવે આપણે લોટને દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ જેવું સાઈડમાં રાખી દઈશું. તો લગભગ દસથી પંદરેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે લોટને પણ જોઈ લઈએ. તો અહીંયા આપણો એકદમ પરફેક્ટ રીતે લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે લોટમાંથી મુઠિયા વાળવાના છે. તો પહેલાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી લોટને સરસ રીતે ગ્રીસ કરી લઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને મુઠિયા વાળતી વખતે આપણા હાથ પર ના ચોંટે એટલે આપણે તેલ લગાવી લેવાનું. હવે આપણે એક રોટલીની સાઈઝનું એક ગુલ્લું લઈ લેવાનું છે અને આ રીતે રોલ વાળી દેવાનો છે. તો તમારે પતલા રાખવા હોય તો પતલો રોલ વાળવાનો, જાડે રાખવા હોય તો જાડો રોલ વાળવાનો. તો આ રીતે રોલ વાળી અને આપણે કાણાવાળા વાસણમાં રાખી દેવાનું છે. તો એવી જ રીતે હું અહીંયા બધા જ લોટમાંથી મુઠિયા વાળી અને રેડી કરી લઈશ. જો લોટ હાથ ઉપર ચોંટતો હોય તો તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનું. એવી જ રીતે હું બધા જ મુઠિયા વાળી લઈશ.
તો મુઠિયાને મેં અહીંયા વાળી લીધા છે. હવે તેને સ્ટીમ કરીશું. તો ઢોકળાના કુકરમાં આપણે તેને થવા દઈશું. તો આ રીતે મેં કુકરને મૂકી દીધું છે. તો હવે આપણે જે મુઠિયાની ડીશ રેડી કરી છે તે એની અંદર ગોઠવી દેવાની છે અને આપણે ઢાંકણ ઢાંકી પંદરથી વીસ મિનિટ જેવું તેને હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. પંદર મિનિટ જેવું થાય એટલે તમે જોઈ શકો છો આપણા મુઠિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી અને ઠંડા થવા દઈશું. તો મુઠિયાને આપણે એકદમ સરસ રીતે ઠંડા થવા દેવાના છે. તો અહીંયા મુઠિયા ઠંડા થઈ જાય પછી આપણે તેને ડીશમાંથી અલગ કરી અને તેના પીસીસ કટ કરવાના છે. તો અહીંયા આપણે ચાકુની મદદથી મુઠિયાને ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લઈશું. જો તમારે મુઠિયાને ટુકડામાં કટ ના કરવા હોય તો તમે એનો ભૂકો પણ કરી શકો છો. એકદમ નાનું નાનું સમારી અને પછી પણ તેને વઘારી શકો છો, પણ આપણે આ રીતે તેને કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે મુઠિયાને વઘાર કરવાનો છે. તો એના માટે એક પેનમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ અહીંયા આપણું ગરમ થાય એટલે આપણે બે ચમચી જેટલું રાઈ એડ કરી દઈશું. રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને રાઈને બરાબર ફૂટવા દેવાની છે. તો રાઈ ફૂટે પછી આપણે બે ચમચી જેટલા તલ એડ કરીશું અને અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હિંગથી આપણે વઘાર કરી દઈશું. તો મુઠિયાનો વઘાર આ રીતે તમે કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમારે ડુંગળી એડ કરવી હોય, લસણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે બધા જ મુઠિયાને કઢાઈમાં એડ કરી દેવાના છે અને બધા જ મુઠિયા એકદમ સરસ રીતે ભાગે નહીં એ રીતે તેને હલાવી લેવાના છે, જેના ઉપર તેલ અને રાઈનો વઘાર આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મુઠિયાને આપણે હવે વધારે કૂક નથી કરવાના. આ રીતે વઘાર થઈ જાય એટલે આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જો તમારે થોડા કડક મુઠિયા જોતા હોય તો તમે ધીરા ગેસ ઉપર પાંચેક મિનિટ જેવું થવા દેવાના, એટલે કડક મુઠિયા થશે. તો અહીંયા આપણા મુઠિયા રેડી છે. તો સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ મુઠિયાને તમે ડિનરમાં કે સવારના નાસ્તામાં બનાવી અને સર્વ કરી શકો છો. ચા જોડે ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો બહુ જ ભાવશે. તો તમે પણ આ રીતના મુઠિયા એકવાર ના ટ્રાય કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી યા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.